આ એતિહાસિક ગેટ જાળવણી વિના બેદરકારીનો ભોગ બની રહ્યો છે આ અંગે ચાલી રહેલા આંદોલન દરમિયાન શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી વિરોધ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ તેમજ કોંગ્રેસ પાર્ટીના અનેક કાર્યકર્તાઓ સ્થળ મુલાકાતે પહોંચ્યા હતા અને તેઓ ચેતવણી આપી હતી કે જો ઐતિહાસિક ગેટની જાળવણી માટે તાત્કાલિક પગલા નહીં ભરાય તો કોંગ્રેસ પાર્ટી દ્વારા ઉગ્રથી ઉગ્ર આંદોલન કરવામાં આવે છે તેવું કોંગ્રેસના નેતાઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું અને તેઓ મુલાકાતે અગિયારથી બાર વાગ્યાના અરસા દરમિયાન પહોંચ્યા હતા છેલ્લા ઘણા વખતથી આ માંડવી જે આ વડોદરા શહેરની ધરોવર છે હેરિટેજ બિલ્ડિંગ છે અને માંડવીને બધા લોકો યાદ કરતા હોય ત્યારે વિઠ્ઠલનાથજી મહારાજના મહારાજ જે હંમેશા અહીંયા ઉભા રહે છે અને આ તંત્રને કાયમ જગાડવાની કોશિશ કરે છે કે ભાઈ આને રિપેર કરો પણ કોને ખબર કેમ તંત્ર ઊંઘતું રહ્યું છે શું આ પડવાની રાહ જોઈએ છે સર સરસિયાજીરાવ ગાયકવાડે આ શહેરની મધ્યમાં આ માંડવી એક ઓળખ બતા બનાવી હતી અને કહેવાય છે કે માંડવીના પાંચ ચક્કર લગાડો તો તમે વિદેશ વિદેશમાં વી જાઓ તો ફરી આવવું પડે તમારે એટલે મારું માનવું છે કે ધરોહરને મટાડવાનું કામ કર્યું છે સત્તા પર બેઠેલા લોકો એટલે હવે આપ એક વખત પડ્યું બીજી વખત પડ્યું ત્રીજી વખત પડ્યું હવે સવાલ એટલો જ છે કે બહુ શાંતિથી વિચાર કરી ઘેર રહેતી એનું કામ શરૂ કરો ને તો આંદોલનની આંદોલન કરવાની શરૂઆત કરવી પડશે કારણ કે આ માંડવી વડોદરા ની ઓળખ છે અને ઓળખ તમે લોકો જે મટાડવાની કોશિશ હરિઓમ વ્યાસ મહારાજ એકસો એકત્રીસ આ વિઠ્ઠલ મંદિર ના મહારાજ હરિઓમ વ્યાસ મહારાજ તપસ્યા કરી રહ્યા છે ખુલ્લા ભાગે ફરી રહ્યા છે કેમ કે આ ઐતિહાસિક ધરોવર માંડવી ને બચાવવા માટે અને આવી જેટલી પણ ઐતિહાસિક ધરોવર છે વડોદરા શહેરની એને બચાવવા માટે પરંતુ તમે વિચાર કરો કે આ જાડી ચામડીના શાસક પક્ષમાં બેઠેલા લોકોના પેટનું પાણી નથી આવતું કારણ કે આ શહેરના હિતમાં અને ચાર ચાર દરવાજાના હિતમાં ઐતિહાસિક ધરોહરને બચાવવાના હિતમાં બેઠા છે ત્યારે આ શાસક પક્ષોને જે ઈગો એમને જે ઈગો છે કે ભાઈ તમે આજે ભાઈ આ વિધાનસભા રાપુરાના ધારાસભ્ય પણ અહીં આવીને ગયા વડોદરાના સાંસદ પણ અહીં ગયા શરમ કરો તમને શરમ આવે છે કે નહીં કે એક વ્યક્તિ બિન રાજકીય મંદિર મહારાજ છે માડી બચાવવા માટે બેઠા છે અને માડવીની મુજબ જે પિલ્લરો છે એ દિવસે દિવસે નબળા થતા જાય છે ગઈકાલે તમે જુઓ કે આ તો જીવ જશે જે સત્તામાં બેઠા છે અને હું તો એવું કહું છું કે કોંગ્રેસ પ્રમુખ તરીકે ને વડોદરા શહેરના નાગરિક તરીકે હું આપના માધ્યમથી આ વડોદરાના રાહપુરાના ધારાસભ્ય અને જે સાંસદ છે અને ભાજપના નેતાઓને ક્યાં માંગુ છું કે ભાઈ તમે ક્રેડિટ લઈ લેજો કે તમે બનાવ્યું અમે તમને ક્રેડિટ આપી દઈશું પણ તમે બનાવો તો ખરા બચાવો તો ખરા આ ઐતિહાસિક વારસાને સત્તામાં થયો બેઠા છો કાં તો પછી અમને સત્તા આપો અમે કરીને બતાવીશું આ તપ કરવું શરૂ કરવાનો સંકલ્પ જે છે કે વડોદરાના ઐતિહાસિક વારસાનું યોગ્ય રીતે રિસ્ટોરેશન થાય જાળવણી થાય અને મેન્ટેનન્સ થાય પણ આજે એકસો એકત્રીસના દિવસે પણ દુઃખ સાથે કહેવું પડે છે કે જે જર્જરિત પિલ્લર માટે આ તપ શરૂ કર્યું એ જર્જરિત પિલ્લર હવે ધીરે ધીરે ધરાશય થઈ રહ્યો છે ને ગમે ત્યારે પડી જશે તો મહાનગરપાલિકા છેલ્લા છ મહિનાથી આ માળવી દરવાજા માટે જે ઉદાસીનતા રાખી છે ને હજી સુધી ટેન્ડરિંગ ટેન્ડરિંગ ઇજારા ઇજારા શબ્દ વાપરી અને અમારા જેવા જે હેરિટેજ પ્રેમી છે મીડિયા છે વડોદરાની પ્રજા છે એને ગેરમાર્ગે દોરી રહ્યા છે એનું બહુ મોટું દુઃખ છે કે જે ઐતિહાસિક વારસા માટે સર સયાજીરાવ ગાયકવાડ ઓગણીસો બાવનમાં જ્યારે ઐતિહાસિક વારસો મહાનગરપાલિકાને સોંપી દીધો પછી એની જે જવાબદારી મહાનગરપાલિકાની આવે છે અને એને સાચવા માટે જે હેરિટેજ સેલ બનાવવો જોઈએ જે આજ દિન સુધી બન્યો નહીં જેને લીધે વડોદરાનો ઐતિહાસિક વારસો હવે નશ થવા પામ્યો તમે તાંબેડકરનો વાડો જોઈ લો લહેરીપુરા દરવાજો જોઈ લો ન્યાય મંદિર જોઈ લો ને અત્યારે માડવીની પરિસ્થિતિ જોઈ લો થોડા સમય પહેલાં કલેક્ટર ઓફિસનો એ ઘણો બધો ભાગ પડી ગયો હવે હેરિટેજ વોક કરવાની વાત કરે છે કમિશનરશ્રી કે મેં પહેલો પ્રશ્ન કે હેરિટેજ વોક થશે ક્યારે જ્યારે ઐતિહાસિક વારસો સચવાશે ને ઐતિહાસિક વારસો ક્યારે સચવાશે તમે એને સાચવવાની શરૂઆત કરશો આજે પાંચ મહિના પછી પણ તમે હજી કાલે શીતેલભાઈ મિસ્ત્રી કહે છે ચેરમેન કે હજી એક મહિનો લાગશે તો જે રીતે આ પિલ્લરો હવે ધીરે ધીરે અંદરથી છૂટા પડવા માંડ્યા છે મને નથી લાગતું કે આ લાંબો સમય આ પિલ્લરો આ પિલ્લર ઉભો રહી શકે ને જે ગડરો